કલિયુગના ધર્મના લક્ષણો બતાવ્યા છે. એમાં સૌથી પહેલો લક્ષણ બતાવ્યો છે, રાંધેલા અન્ન વેચાશે. પેલું બતાવ્યું આપણે સ્વિગીથી મંગાવીએ ને. પછી દૂરના જળાશયો તીર્થ ગણાશે. અહીંયાથી ગંગાજીએ નાવા જઈએ અને બાજુમાં અહીંયા ગોદાવરી હોય તો ત્યાં ના નાઈએ પાછા, કે ત્યાં જાઉં ગંગાજીએ. ધનવાન છે એ ગુણવાન ગણાશે. જેની પાસે પૈસા હશે ને એ જ ગુણવાન, એની પાસે બધા ગુણ છે. ચાર વર્ણ જેવું કાંઈ રહેશે નહીં. આપણે જોવા લાગ્યા છે હવે કાકા ને કાકી ને બધું બધું ક્યાંથી કાકી હોય કોઈક બીજા મદ્રાસીમાં બોલતા હોય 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 ચાલે, ચાલવા દ્યો બધું. આ કળિયુગના લક્ષણો છે, એમાં મૂંઝાવું પણ નહીં બહુ. ક્ષત્રિય જ રાજા થશે એમ નહીં, જેને કપટ કરતા આવડતું હશે એ રાજા થશે. બ્રાહ્મણોના સંસ્કાર માત્ર જનોઈ પૂરતા રહેશે. અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિથી લોકો પીડાશે. માવઠા બહુ થાય છે, આપણે જોઈએ છે, ક્યારેક ફૂલ વરસાદ, ક્યારેક ન હોય. કોરોના આપણે જોઈ ગયા, જોઈ ગયા ને બધા. એ માણસને માણસ અડવા માટે તૈયાર નહીં લ્યો, એવા રોગો આવશે, એવા ઉપદ્રવો થશે. અને એ તો જેના ઘરમાંથી ગયા એને જ ખબર છે. છેલ્લે જે વસ્તુ કીધી છે ને એ વસ્તુ બહુ સમજવા જેવી છે. વીસથી ત્રીસ વર્ષ તો માયસ માણસનું આયુષ્ય થઈ જાય એમ કીધું છે. વીસથી ત્રીસમાં તો માયા હકેલીને સીધું જ આપણે એકલા આવ્યા ને એકલા જવાનું પાછું. પછી ભગવાન કલ્કી આવશે, ઘોડા પર સવાર થશે, દુષ્ટોનો સંહાર કરશે અને કલિયુગ ઉત્થાપી અને સતયુગનું સ્થાપન કરશે.